હતી ત્યારે બાતમીના આધારે ખટોદરા જોગણી માતાના મંદિર પાસેથી પસાર થતા બોલેરો ફોર ટેમ્પાને આંતરી ટેમ્પાની ની ઝડપી લેતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો જેથી પીસીબીની ટીમે ચાર લાખ પાંત્રીસ હજારથી વધુનો દારૂનો જથ્થો તથા ટેમ્પો સહિતની મત્તા મળી નવ લાખ પાંત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો સાથે ટેમ્પા ચાલક રાજેશ ઉર્ફે મહાદેવ ઉર્ફે છોટુ ફતેહ બહાદુરસિંહની ધરપકડ કરી હતી જ્યારે ટેમ્પાનું પાયલોટિંગ કરનાર જીગર રાજુ બારોડ દારૂનો જથ્થો લાવનાર સિલ્વર કલરની સ્વીપકારનો ચાલક તથા રોનક કોઠારી નામના ઇસમોને વોન્ટેજ જાહેર કરાયા હતા